મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
19 સાલમાં તમાકુ તો એવી બનાવી છે ને એક નંબર, પણ હાટ મજૂરી એવી કરી છે અને ખર્ચો જેટલો કરી નાખ્યો છે તમાકુના અંદર, તાના તમાકુ હવે રાગર આગળ હવે છે ચરી છે. મારી માની છોકર 19 સાલમાં તો તમાકુનો ભાવ હરખો આવી જાય ને તો રૂપિયા 10 લાખની તમાકુ કરવી છે. પન્ના જેટલો ભાવ આવે તાને કે, પણ શું કરે, ભાવ આવે કે ના આવે, પણ મને શેઠિયો હિસાબ બતાવતો જ નહીં ને. 19 સાલમાં કપાય 5 વીઘા વાયા હતા, ગવારે વાયા તો પણ 10 દાડાનું બૂમ પાડું છું કે શેઠ મને હિસાબ કરી આલો, મારા પૈસાની જરૂર છે. હું કહે છે, રોમા પૈસાની તો તારે વાત જ નહીં કરવાની, હિસાબ તો તારે ભૂલી જ જવાનું. તારા પૈસા જોતા હોય ને 5-6 હજાર રૂપિયા તો તારે લઈ જવાના. હું પૂંછરામ ગાલવાના એટલા પૈસા મારા પૈસા ભેગા કરું તો મારે થોડું કોમ આવે, પણ એવું તો સમજતો જ નહીં. અને પાછો એક નંબરનો અભિમાન વાળો, અને મોટાઈ તો જેટલી આકર છે, પેલા બગલાની પોખ જેવો થઈને ફરે છે ને આમ નવાઈનું ડફણું હાથમાં આવ્યું છે તે લઈ લઈને ફરફર કરે છે. 2 વર્ષોનો હિસાબ કરી આલતો નહીં મને, પણ કોક તો આઈડિયા મારવો પડશે. એટલે આ શેઠિયો ખરો ને, આખી જિંદગી મજૂરી કરી કરી મરી ગઈ, પણ મને અધર આપવા જેવો નથી લાગતો. જોજે આ તમાકુ છે એ બનાવી છે, પણ આ હિસાબ કરી આલો ને પૈસા પૈસા આલે ને તાના જ ખેતરમાં મજૂર નાખીને પીલા બીલા ભગાઈ વ્યવસ્થિત ખાતર નાખી અને પસંદ પૈ પાવી છે તમાકુ. તમાકુ તો 19 સાલમાં જોરદાર બનાવી છે, પણ હાટ મારી મજૂરી એવી છે, પણ આ શેઠિયો સમજતો નહીં. એનું શું કરવું? કોક તો કરવું પડશે. પણ એના બુદ્ધિ વગરના ખબર નહીં પડતી કે ગરીબના હાકા ના લેવાય, નકર ના સારું થાય, ડોક્ટરે ધણી નહીં થાય, પણ એવું તો સમજતો જ નહીં. કાઢી નાખેલો છે એક નંબરનો ગોમમાં. કોક તો કરવું પડશે. જો વળ્યો છે પાછો આ બાજુ, વિશ્વાસ વગરનો છે આ એ. કોઈ અમે તો ચોર નહીં તે ચોરી જવાના છીએ હોય કન. જો તો ખરો ટાઈપ ટીપ થઈને આવે છે. હમણાં કોઈ આગુ પાછું તો કાંઈ બોલાય ના, લકર પાછો સર ટણીનો ભરેલો. હમણાં જોજો હો, મોટી મોટી જ ફારસી હોય કન આવીને તો. આ બાજુ આ બાજુ આવા શેઠ, શું થયું?
અલે રોમા, તને ખબર નહીં પડતી લે, ઓય કન તને ઊભું રહેવા તું ખેતરમાં આવો હોય કન.
ઊભો રહેવા નહીં આવ્યો, જોવા આવ્યો છું કે ના હોય તો અમે 10 મજૂર નાખી પીલા બીલા ભગાઈ પઈ દઈએ, તમાકુ પીવા આવી ગઈ છે.
અને મજૂર પીલા બાગ છે, તું શું કરે લે?
ચમ હું કરું? આ નહીં
તારા કને પાછળ હાથ બાંધીને ફરવા માટે આવે ખેતરમાં?
હાથ બોધી નહીં, ખેતરમાં આવ્યું છે એટલે જોવું તો ફરક હતા, શું કરવું શું નહીં.
રૂપિયા 1.5 લાખ રૂપિયા ઉપાડ કર્યો છે ને પાકે મજૂર ચોરી કરાવવાનું.
હે કેટલો ઉપર
મજૂર કરાવશે તો તું કરે લે? 1.5 લાખ રૂપિયા ઉપાડ કર્યો છે.
તે હાટા 5 વીઘા રૂ થઈ ગયું અને 10 કોથળા ઘાર 19 સાલમાં ઘારે હારો થયો છે. એ બધો મને હિસાબ તમે બતાવ્યો હે. 2 વર્ષનો હિસાબ ભેગો થયો છે, હિસાબ કરી આલો મને.
તે વધી હોય તો ઉપાડે, તારે હિસાબ કરવું ને હું કોઈ વધી હોય લે, કઈ વધવા દીધું તી એ?
હું તંબુરો વધે, તમે હિસાબ કરો તો ખબર પડે કે લેવન દેવન કેવું છે. એ હિસાબ જ તમે બતાવતા નહીં.
બે દાડે બે દાડે તો તું આવી જાય, શેઠ હાલો ને 500 રૂપિયા, હાલો ને 500 રૂપિયા.
પણ ભલા મારો ઉપાર થઈ ગયો હોય પણ તમે હિસાબ કરી આલો કે તમારે ચોરી હોય તો તમે હિસાબ ના કરી આલો મને.
તને કીધું નહીં કે હિસાબ તને દિવાળી મળશે, આ તમાકુ બમાકુ પતાઈ દે પછી મળશે હિસાબ તને.
તો હોદી મારે હું મંજીરા વગાડવાનો હોય કન અમારે ખાવાની જોતું?
પેલા કોમ કર, કોમ સોનું મોનો હિસાબ પેલા કોમ કપ્યા કર્યા પેલા હિસાબ આવી જાય તો.
ભલા પેલા જન્મ હું કરમ મળ્યો તો તે આવો શેઠિયો મળ્યો છે મને. એક તો ગુલામી જેવી મજૂરી કરાવે છે, ઘેર હરખી ઊંઘવાઈ દેતા નહીં, રાત દાડો ખેતરમાં ઊંધો જ કરી રાખવાનું અને હિસાબ કરવાનો આવે છે એટલે શેઠું શેઠું ફરવાનું ને દાદાગીરીઓ કરવાની ભાજ્યા ઉપર. ભાજ્યાના પ્રતાપે તો તમે લીલા થઈ રહ્યા છો.
તને રાખ્યો શું કરવા લે? મી કોમ કરવા તો રાખ્યો તને પૂજા કરવા રાખ્યો મી.
તારા કોમ કર્યા વગર આ બધો પાક થઈ ગયો. તમાકુ જોયું, 19 સાલમાં તમાકુ કેવી થઈ છે, ફર્સ્ટ ક્લાસ. આવી તો આખા ગામમાં કોઈને નહીં.
એ તો મન તારા પર જીવ બળતો હતો એટલે મેં મજૂર કરાઈ કરાઈને આ બધું કરાયું છે. તે શું કર્યું લ્યા?
હવ જીવ ચમી હું
તું તો પાછા હાથ બાંધી ફરતો પડે ખેતરમાં.
એ તો હાથ બધો તો મારે નેનપણની ટેવ જ છે, એ તો જોવું તો ફરક હતા નિશારી.
આવી ટેવ બેવ ભૂલી જજે. અગર મારા એકન રહેવું હોય, મારા એકન ખેતી કરવી હોય ને તો આવું બધી ટેવ ભૂલી જજે, કોમ કરતા શીખ પેલા.
અને આ મોતિયો ઉતરાયો છે તે ચશ્મા પહેરીને આવ્યો છે તે.
આ તો મારી સ્ટાઇલ. તું મારું ના વિચાર, તું તારું વિચાર. નકર પછી બધું લુગડા બુગડા બધું ભરીને પછી નાહી જવું પડશે વખત મારા એકનથી.
સ્ટાઇલ એ રાય. રાત દારૂ અમે ઊંધા થઈ રહ્યા, ગુલામી જેવી મજૂરી કરે અને એના સ્ટાઇલો વાપરે. જો કન સલમાન ખાન જેવા ચશ્મા પહેરીને આવી જાય ચોકથી.
મારું ના વિચાર, તું તારું વિચાર. તું દહ દાડે નાતો નહીં, કોઈ હું તારા જેવો અનાથ થઈ જાઉં લે.
તે નાતો નહીં તે હું કા મજૂરી કરાવો છો? તે મજૂરી કરી નવરો પરું તો નાવા બેહું છે અને પાછો શિયાળો બેહ્યો.
કોમ તો કરતું નહીં ભાઈ કે નાવાનો ટાઈમ મળતો નહીં, ગંધાય છે જોતો ખરા.
એટલો બધો ગંધાતો હોય તો પછી ખેતરમાં હું કા ઉભો રાખો છો મને?
અલ્યા ખેતરમાં તો એટલા માટે રહેવા દઉં એટલે જ કહું તને, મારા ઘેર નહીં આવવાનું તારે.
તે
ઘરમાં આવી જા કે શેઠ શેઠ શેઠ. ઘરમાં તને ખબર પડતી નહીં લ્યા. મોટો મોટો મહેમાન આવે, માણસો આવી મારા ઘેર બેઠા હોય અને આવી જશે કે શેઠ પૈસા લેવા હે.
એમાં તાને આ 2 વર્ષનો ભાગ રાખ્યો છે, કદી રકાબી ચાય પાયો છે મને?
અલ્યા હું ખુદ ચા પીતો ને તને ચા પાવું લે હું લે?
આમાં તો
મારા ઘેર આવીને પાવ કે ચા પીવો છે, તારા ઘેર મેલી પીતો નહીં આવડતું તને?
પણ કોક દાડો તો પાવો પડે કે ના પાવો પડે?
મારા ઘેર આવીને ચા નહીં માગવાનો, મારા ઘેર ઓટલા નહીં આવવાનું તારે. તારા મને શેઠથી ફોન કરી કહી દેવાનું કે શેઠ મારે કોમ પડ્યું.
ત્યાર પછી ખેતરમાં શું કાપે હવા દો છો? આટલી બધી ટર્નિંગ કરો છો તે.
ખેતરમાં તને મેં કોમ કરવા રાખ્યો હો, ખેતરમાં કોઈ મહેમાન જોવા નહીં આવતું હોય કે.
અરે કોમ કરવાની રાખ્યો, ગુલામી કરવા રાખ્યો એમ કયો કે ડાયરેક્ટ જ.
તે ગુલામ તાર ગુલામી ના કરે તાર શું કરે લ્યા? તાર શેઠ બનવું હોય?
શેઠ આટલો બધો નેહાકો ના લેશો, હું ગરીબ છું. મારો હાયકાઓ લે ને તો દવાખાનામાં ડોક્ટરે ધણી નહીં થાય તમારો. પછી ખબર પડશે કે ના હારું મેં ખોટું કરી નાખ્યું તું.
એટલે તું શું કરે, તું કરવા માંગે લે મને લે?
પછી
હા,
ગોમનું કોઈ માણસ તો કેવો, પણ ગોમનું કૂતરું એ તમારે ધણી નહીં થાય. હજી ખબર છે હું કઈ જાતનો છું? દેવી પૂજક સમાજનો છું હું, હજી ખબર છે હજી?
એટલે તું મને બીવરાવા લે?
અરે બીવડાવતો નહીં, આ ચેલેન્જ આલું તમને.
હા, હું એમ બીવાઈ જઈએ?
મારા હકનું તમે આલતા નહીં, ભલે મારા રૂપિયા લેવાના નહીં પણ હિસાબ તો બતાવો મારો 2 વર્ષનો.
પેલા કોમ તો કર હરખું, દિવાળી તને હિસાબ મળશે, તારું કોઈ વધ્યું હોય તો તું લઈએ ને.
ઠેઠથી એવું ને એવું કહેતા આવો છો કે કોમ કર કોમ કર, કોમ નહીં કરતો તારું ભૂંડિયાના જેમ મારો તું શું ખેતરમાં આવીને?
તારા બીજું એ બધી પંચાયત નહીં કરવાની. તારા મારા ખેતરમાં હું આવું એટલે કોમ રેડી જો. આ તમાકુના પીલાય ભાગ્યા નહીં, તું કરો છો હું લે આઈને લે?
તમાકુના પીલા જ ભાગવા છે, પણ મજૂરોને પૈસા આલવા ના જોવે. તમે તો મારામાં ફટ લઈને લખી દો છો, પણ હાલ તો મારા આલવા જોવા કે પૈસા?
પણ મજૂર હું લેવા કરે છે? કો શેતી તી વાય તો તું કર કે.
તે આટલા બધા પીલા હું છે ને ભાગી રહ્યો, મારો 15 દાડા થઈ જાય.
પછી કે મારો ઉપાર થઈ જાય, એનો ઉપાર થાય પછી.
ઉપર તો ઉપર હો થઈ જતો અને કશું હો ના મળતું મને સરવાર. પણ મને હિસાબ તો એ બતાવો પેલા.
હિસાબ કરો, હિસાબ કરીને તારું કહું લે, ઉતરણ કરવી તારા પતંગ ચગાવવા તારા?
અને તહેવાર નહીં કરવાના અમારે.
અલ્યા તહેવાર અમારા જવા માટે હોય, તમારે હેના તહેવાર કરવા લે? ઉતરણ દાળ શેતમ પોણી વારવાનું, પોણી વારવાનું પાછું તો એ નાહી જતો નહીં.
ઉતરાના દાડો જ પોણી વારવાનું.
તારા
અરે પોણીએ વાળું તમે કહેતા હોય તો રાત દાડો ઊંધું ઓય કન સાપરું કર્યું, ઓય કન પડી રહું, પણ મને હિસાબ તમે કરી આલો.
હિસાબ તને દિવાળી મળી જશે, તું આટલી સીઝન પતાઈ દે. તને જ વખત કાઢી મેલો હ.
એટલે દિવાળી મને હરખો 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 કઈ નાખો, મારા પર કહેવા રોમા જા કે એટલે
હવે તને કાઢી જ મેલો, હવે રાખો જ નહીં. તું હું કંટાળી ગયો તારાથી. આવા નવા માણસો શીખર ચોથી આવી ગયા હોય કણ.
જીવના જેમ જીવનો જોખમ મૂકીને હોય અમે કોમ કરતા હોય અને ખેતર ચેવો બનાવીએ છીએ અને પાકે ચેવો
આ જોજે જેટલું નેદોમન અંદર ઉગ્યું લ્યા, નેદતોય નહીં હરખું લે તું.
નેદવા જ આવ્યો છું કે, પણ મારા હિસાબ કરવો છે, મારા પૈસાની જરૂર પડી છે. તમે શેઠ જો તમે ચોખ્ખી ચેલેન્જ કરી દઉં, આજુબાજુ કોઈ સાને એટલે તમે ખોંજી કહી દઉં છું હું ખરો ને, મને તમે કોઈ મારો હિસાબ બતાવી દો. ભલે ભલે મારા પૈસા લેવાના નહીં કરતા નહીં, પણ તમે મને હિસાબ કરી દો એટલે મારી વતેરી ઠંડી પડે. એટલે કે મારી વતેરી બરશે ને તો આખી જિંદગી તમે બળી જશો અને કશા કોમના રહેશો એ નહીં.
એ એવા નેહાકા ના નાખેલા તું મારા ઉપર લ્યા.
ને હાકો આખું જ કરતા ને પૈસા તમે બતાવતા નહીં. મજૂરી કરાવવામાં પહેલો નંબર ને પૈસા આલવામાં પાછો નંબર, બહ 500 રૂપિયા લઈને કાઢી મેલવાનો.
એક તો વળી મારા એકન રહવું, મારા એકન પરી રહવું હ, અને મારું ખેતી વાપી એમ પાછું મને તો તું ધમકાવા લે.
હવે તો નહીં કોઈ બીજા પાછા
રાતો રાત કાઢી મેલે ભાઈ, લુગડો લેવા નહીં રહેવા કર.
મારે કશું વાપરવું નહીં. તમે બધી હેડવાનું કરજો, મને કોમ કરવા દો. એક આઈ ગયા છો તો ભાષણ સંભળાવવા ઘેર નો બાર બસ એક જ કહેવાનું. તમે એક ખેતરમાંથી જતા રહો ઘેર, એ તો હું કરું એ કરે જવું કોમ.
વય કર ખેતરમાં કશું કોમ તો કરતો નહીં, મને કે તું જતો રહો જતો રહો. અલ્યા શેઠ હું હું લે, તું હું લે?
શેઠ તમે છો પણ કોમ તો હું કરું છું કે કોઈ રાત દારૂ ઊંધો તો હું પર રહ્યો છો. તમે જેમ બોલશો એમ મને કોમ કરવાનું મૂડ જ નહીં આવે. એ તો હું કોમ કરું મારી રીતે, તમે હેડવાન કરો. શેઠ ઉપર યાર આગળ આગળ જતા રહો ઘેર. અને ઘેર જઈને આ શિયાળો હતી નહીં ભાઈ નવાલો ગ્રપેનું ઊંઘી જાઓ બે ગોદરો લઈને.
એટલે તું મને સમજાવ હું લે? હા શેઠ હું હું કે તું હું લે? તું હલે?
તમે હો શેઠ
હા તું શેઠ હું હું કે તું હું લે? હા
પણ ધક્કો તો મારવા છે એમાં.
હા તું મારા હોમું થાય લે, શેઠના હોમું થાય?
શેઠના હોમું થતો નહીં, પણ તમે કોમ કરવા જતા નહીં, બોલ બોલ કરો એટલે મને કંટાળો આવે છે.
આમ શેઠો ર શેઠો ર ગંધાય છે હવે.
તમે ખાલી ખોટા મને બે ગરદા મેલી દીધા.
કર દો નહીં, ઘાટ આવે તો મારો હાથ ઉપર છે હમણાં તારા ઉપર.
ઉપાડ તો જોવા ખાલી હાથ જોવું કેવો હાથ ઉપાડો છો.
મને હાથ ઉપર તો તારા પર સ્પ્લિટ થાય હે.
સારું જજો તમે ઘેર આવી ગયા છો તો એકન.
ખેતરમાંથી અંધારું થયા વગર ખેતરમાંથી બહાર નહીં કરતો નહીં, અને કોમ કરતા જોર આવતું હોય ને તો હવાઈ નાહી જજે.
સારું જો નહીં રહેવું મારો, અમે તમારા ખેતરમાં મારે બાપુ એ નહીં કે કશું કરવું નહીં.
જોયું?
કોમ કર બોલ્યા તને સોનું મોનું.
વગન જોતા બે ઠુહા મેલી ગયો, મને વાગ્યું છે એવું. કશો વાંધો નહીં, કોક કરવો પડશે રસ્તો હોવાનો. સીધા રારે એમનેમ સીધા નહીં થાય, કોક તો કરવું પડશે. જોયું, એનો વખત હતો તો એ કેવો મને મારી ગયો. આવો ને આવો શેઠિયો, એ તો સારું હોય તે વગડો છે. ગામમાં તો મારી આબરૂ કાઢે કાઢે, હજી ખબર નહીં. હાખો તમે શેઠ બન્યા છો ને, થોડા દાડા ભિખારી કરી નાખું. એનો ગુનો હતો તો એ મને બે ગરદા મેલ્યા, ચેવા વાગ્યા. પણ વોરાખ શેઠિયા, તું વોરાશ. હું તને ન્યાયથી પૂછતો હતો, ઈમાનદારીથી પૂછતો હતો કે શેઠ મને હિસાબ કરી આલો. તમે હિસાબ મને નહીં કરી આલતા, તમે મને પૈસા નહીં આલતા અને તમે જબરી નાગે કરો છો હો. ગરીબનો તમે ને હાકો લો છો. હાખો તમે, તમારી દશા તો એવી આવશે ને, હાખો તમે. જોયું, એનો વોક હતો તો એ કેવા ગરદા તો અહીં ઠોચી પાડે અને પાછો ક્યાં ગંધાય છે, તું ઓમ છે, તારે મારા ઘરમાં નહીં આવવાનું. જેટલી મોટાઈ આકે છે, કોમ કરાવવા ગુલામી જેવી મજૂરી કરાવે છે અને પાછો મોટાઈ તો જેટલી આકે છે. મારા તારે બાબુ એ નહીં પૈસા આપ અને તારો ખેતર લઈ લે, પણ મારો હિસાબ તું કરી આલજે, મારે નહીં રહું તારા ઈકન. કોક કરવું પડશે. આ કોણ છે? આ તો શોમલો નહીં એવું જ લાગે છે. ઓય આવે એવું લાગે, તમાકુ જોવે છે. પાછો એને ખબર હશે તો કઈ ના દે શેઠિયાને રે ના. પણ સોમલો ખરો ને, એ મારી સમાજનો છે, દેવીપૂજક સમાજનો છે સોમલો, એટલે ખરો ને એ મારા વરું જ બોલશે. કશો વાંધો નહીં, મારી સાચી હકીકતની વાત કહેવા દે. શોમા, શું કરે છે? તમાકુ જોવા આવ્યો છે ભાઈ?
અલ્યા ઓ ભાઈ રોમા, શું કરીએ કે આ તમાકુ જોવા આયા છે. તું ચમ ખભો દબાવતો દબાવતો હેડ્યો આવે છે?
અલે ભાઈ, આમાં શું કરું યાર, મારા જબરજસ્ત થઈ ગયું છે હવે. હું જબરજસ્ત ફસાઈ ગયો યાર મારા ભાઈ, કોક કર કે યાર.
હું થયું મારા ભાઈ આય? ચમ ફસાઈ ગયો એટલે યાર?
અલે
આટલું બધું વાતરીને બેઠો છે, આ 3 3.5 વીઘા તમાકુ વાઈને બેઠો છે, ચમ ફસાઈ ગયો એટલે?
એ વાત સાચી તારી યાર, પણ શું કરું કે મને જબરજસ્ત હું રોવું ને એટલું મારું બાચી મેલ્યું નહીં બોલ શેઠિયાએ.
ચમ શું કરી?
અલ્યા મારા કપાસવાનો, ગવારનો અને મારા ચોમાસું શેતીનો બે વર્ષોનો મને હિસાબ નહીં બતાવતો લે. અને હિસાબ કરવાનું કહું ને એટલે મને ધમકાવા ને ડુંખરાવે છે શેઠિયો, જેવું તેવું બોલી નાખે મને કે તમે તો નાતાય નહીં, ધોતાય નહીં ને મારા ઘરમાં તમે પહેરી જશો ને બાબા નહીં પૂછ્યા વગર ને જે હોય ફોન ઉપર વાત કરી દેવાની ને, આવું ચાલે લે શુંમાં?
તે આવો ચોખલો હેરો લે.
અલ્યા મોટાઈ વાળો હલ્યા. અને એવું કહેવા ગયો ને હું મૂકું શેઠ મને કોમ કરવા દ્યો, તમે હોય ઉભો ઉભો મને ડુંખરા ડુંખરા કરે, મને કંટાળો આવે. એમ કીધું ને તે મને બે ગરદા ઠોચી પાડે બોલ.
ના હોય.
તાને આ વૈકન મને માર્યો તો મને ખોટું લાગ્યું, સાચું કહું બસ. હવે હું શું કરું કે?
આવો હાથ ઉપર ચાલાકી વાળો થઈ ગયા રે.
અલ્યા જબ્બર મોટાઈ વાળો હલ્યા, તું જોવો તો હું જબરજસ્ત ફસાઈ ગયો છું અને મારો હિસાબ નહીં બતાવતો. મારું આટલું બધું વાવેતર, હું રાત દાડો મજૂરી કરું ખેતરમાં અને કેટલો મસ્ત પાક પકવવો જોઈએ મારા જીવન.
અલે આવી તમાકુ તો કોઈને નહીં પડી રે. આ મારી તમાકુ જોજે, સચ હોય.
અરે એ બધું બરોબર હ. આ ખેતરમાં મને ચોય બારે જવા મળતું નહીં, ચોય નહીં ને બૈરો છોકરો બધું મને બોલે હ બોલ, તો એ શું કરું કે? અને આ શેઠિયો ખરો ને આવું ને આવું કરે, મને બહુ કંટાળી ગયો હું, શું કરું?
તે તારા ઠોકી ના પડે? તમે બે કરતા તને મેલ્યા તો તને આવડતું નતું કશું?
અલે હું મારવા જઉં તો પાછું વધારે લોબુ થઈ જાય, એટલે હું શું હાથ ચાલા.
ચોકન જ્યો તેરો ઘેર જ્યો?
એ જ્યો પેલા ઘેર જ્યો છે અને આખા ગામમાં ફૂંકશે હવે જોજે, દુકાનમાં કોઈ નહીં પહેવા દે મને.
અલ્યા એના વ્યાજ વ્યાજ ના ચીવડા પડશે લે, એનો ચોખલે વધારે કરી રહ્યો ને.
સોમલા એ જ કેવું છે, પણ હું શું કહું છું, આ હમી હોશ થવા આવી છે. ચલા વાગ્યા છે? 5 વાગવા આયા. પણ જો હું એ ખરો ને કે આપણે કઈ સમાજના છીએ?
દેવીપૂજક સમાજ છીએ આપડે તો.
દેવી પૂજક સમાજના છીએ. અને એનો શેઠિયો ખરો ને, ભલે મોટી મોટી ફાડતો હોય અને ગમે તે કહેતો હોય, પણ એ હજી પરચા આડી નહીં ગયા. પણ મારો હિસાબ એનો હાલતો નહીં. હું પ્રેમથી ના સમજાયો કે મારો તું હિસાબ આલી જા અને મને જે હોય, ભલે મારા 25 રૂપિયા તને આલવાના હોય કે તારા મને આલવાના, પણ તું મને હિસાબ બતાય. ના પાડ, હા ચોખ્ખું ના જ પાડા હિસાબ જ કરવાનો કે તને હિસાબ કરવાનો તારે ઠેઠ દિવાળી કર, દિવાળી સુધી હું મંજીરા ખખડાવું.
પણ મારી માની શોખાનો હિસાબ ના હાલતો તો દેવી છોડી મેલ કે લે.
એ તો એ જ કરવું છે. એ તો નહીં, મારી માવડી જોઈ રહી છે.
આ ભૂર તો આવશે રે.
તું તો સોરતી ના ને એને ખાટલામાં બેહી ને ખાટલામાં બેહી ખાય ને એ એવો કરી નાખજે. અને
ખાટલા નહીં, આપણી માતા તો ખાટલા માં હું ખાટલો એનો હગો ના થાય એવું કરી મેલશે લે.
અરે મોભારા ચારી ચારી પસાર અને આખી રાત ધૂણા ને તાના હું મોનું લ્યા.
ઉભો ઉભો પાછે ને ઊંઘે ઊંઘે ખાહાય રે એવું થા.
અરે હું એ કરે એનાથી ભૂંડું કરવાનું છે, એવી દશા આવશે એને. જો મહિનો થતો થતો એને પરચો ના પડે ને તો આ દેવી પૂજેલી ખૂબ કોમની લે.
અને તો એ હાથ બાત તો નતો ઉપર.
નહીં યાર, જો આપણી માતાની સોગંદ બસ મેં એના પર હાથ ઉપાડ્યો હોય તો હું પ્રેમથી સમજાય અને બે બે ગરદા મેલી જતો હોય, હું કશું બોલ્યો નહીં અને ચૂપચાપ હું નીકળી ગયો છે તમેથી બહાર.
હા
બોલો હું કરું?
તો દેવી જશે.
અરે દેવીને તો મોકલવાની જ છે, તું બેસજે હોય કે શાંતિથી.
દુખાતું તો હશે તે લે.
અરે વાજ્યું હોય છે એવું અને આમ ખેંચી ખેંચીને બે ગરદા મેલ્યા બોલ મને.
એ તો પાડા જેવો હપાવો.
અરે તું જો ખાલી ની દશા ચેવી આવે છે હવે જો ખાલી.
હવે સાચી વાત રોમા, આપણે લડવા જઈએ એટલે બરાબર, પણ આપણે લડવું નહીં યાર. આપણે વ્યવહારથી આપણે આપણી માતાને હુંપી નાખ. તારી વાતેરી જો બળી છે ને તો એની વાતેરી જો બાળી ના મેલ દે ને તો ફટ બુડા આપણું બોલવું નાખવાનું છે.
અલ્યા ચેટલા હરખથી ચેટલા મારું મન ચેટલું રાજકીય હતું, ચેટલા હરખથી હું ક્ષેત્રમાં કોમ કરું અને એ જ ક્ષેત્રમાં મારું રૂંગું પડ્યું બોલ, અને એ જ ક્ષેત્રમાં હું રોયો બોલ, આવું ખોટું કર્યું તેને. એટલે બે શબ્દ એવા કે મને કે ખબર હે કે તું તો નાતો ને તું તો કે ગંધાય હે કે મને એમ કે હલે મને રે.
પણ કે નાતો ના હોય તો હું માં ફરાવે શેતર આલ્યું કે વાય કે તું કે
એ તો હું કહું અને પાછું કે ખબર અને મારા ઘેર તારા આવવાનું કે મારા ઘેર મોટા મોટા માણસો આવે ને એટલે બધા પૂછે કે મારી આબરૂ જાય. શેઠથી જ વાત કરવાની કે મારા ઘરના ચોપા તાર પહેવાનું જ નહીં, તો ખેતરમાં હું કરવા પહેવા દે તાર મને?
ઓહો આટલો બધો ચોખલો રે.
અરે જબ્બર અભિમાન હલે, હું કરું બોલ, એનો અભિમાન તો ગમે તે કઈ ઉતારવો પડશે.
હું તારા હંગાત છું રોમા હેન.
તું મારો સાથ તો આલે ને.
અલે આપણે આપણી સમાજ સાથ ના આલે તો હું કોઈ પારકાલ છે?
એ તો વાત સાચી કરીએ છો માં, તું સમાજનો હોય ને એટલે તું સમજ, પણ ખરો ને તું આવી બધી ચાડીઓ ના કરતો ને.
હા અલે હું ભારો લે રાત દિવસ તારો આમ અઘ્યોન પાથરે આ ક્ષેત્રમાં થાય.
અને હું કે
હા તને લગીને નવરે નહીં મળતી અને આરો આવું બોલી ગયો. હું તો હોય ને તો બે આલી દઉં લે પેલા તો.
અલ્યા તો હું હતો કે તું હોય ને તો સહને ના કરે છો માં બોલ.
હું તો ક્ષેત્રમાં ક્ષેત્રમાં જ પાડી દઉં પેલા તો. દેવીને તો જવું હોય તો તને જાય, પણ હું તો પાડી જ દઉં પેલા એને.
અરે હું તો માતાને ખબર હોય કે તું તો પોગજે અને વાસ્તે ગાસ્તે એને આમ આખા ગામમાં આબરૂ કઢાવું આખા.
તારા બે વર્ષનો હિસાબ ને બિસાબ બધું એ આમ વાગતા ઢોલે લઈને આલવું પડશે ને.
ભલે મારો ઉપાર થઈ ગયો હ, હું એને ચોખ્ખો જ કીધું તું કે ભલે મારો ઉપાર થઈ ગયો, ભલે તમારે મને પૈસા નહીં આલવાના, હું તમને હોમાં પૈસા લે, પણ ખાલી હિસાબ તો મને કરાવો, મને એક દાડ ઘેર તો બોલાવો તમારા. પણ ના કે હિસાબને તો વાત જ નહીં કરવાની.
એ તમ તાર હેર મારા હંગાત હેર, અને હું જોઈ રહ્યો તું તારી દેવી રહી ને આપણી માતા, એના તમ તાર કગરી પર અને એના કહી દે.
હા, અલે આપણા મંદિર જ જવાની કોઈ જરૂર જ નહીં.
એ તો વાતેરી તો બળી છે.
આપણા ખરા ને, આપણા ખાલી આપણા હૃદયમાં આપણી માતા વસેલી છે, ખાલી પોકારવાની જ જરૂર છે. ખાલી વાસ્તે ગાય ઉપરી ના જાય ને અને એકી રાતે ઊંચો કઈ પસારા ના ને તો મને સંભાળજે, ખેતર સંભાળજે ખાલી.
એ તો સંભાળવાની જ છે કે અમે એ ન સંભાળવું પડશે. એ ખોરતો ખોરતો આવશે કે રોમલો ચઈ ગયો.
અને પાછો ચશ્મા બસમા પહેરી સેટિંગ બેટિંગ કરીને પાછો ખેતરમાં આવશે વખત જોની ઝોનમાં જવાનું હોય ને એવી તો એન્ટરીઓ પાડે હ.
એટલે ગોડાઈની એન્ટ્રી બેન્ટ્રી અત્યારે તને ક્યાં ને કે ગંધાય છે ગંધાય છે, એનો આવશે એટલે તું એમ કહે કે તું ગંધાય આગળ જતો રહે કે એમ કહે.
હા, એ તો એ જ કરવાનું. પણ મારે ચો રહું છે, મારો ન્યાય લઈ અને પછી હું મારે રવાનો થઈ જઈએ.
આપણી માતા એને ગંધાય ગાલ છે, કોઈ જીવડા આમ મોશો એ બમરતી છે ને તો આગળ જતી રહે. મોશો એનાથી પેલી એ થાલે એલર્જી થઈ જાય એને મોશો ને.
બીજું કોઈ નહીં શોમાં, હું રાત દારો મજૂરી કરતો હોય ખેતરમાં, રાતે ચોમાસામાં વીજળીઓ કાટકા ચેવી પડે તો એ મને કે ખબર હે, રોમા હાલના હાલ ખેતરમાં જા. કે હું કીધું શું કરવા જઉં ખેતરમાં? કે ભૂંડિયો કેરીઓ ખાઈ જાય. તે હું વીજળીઓ કાટકા પર તો એ ભૂંડ કાઢવા આવું, 12-12 વાગ્યા સુધી જાગી રહેતો, ખેતરમાં બેસી રહેતો હતો.
એ તો સાચી વાત હા, પણ હોભર એક વાત કહું, આપણી દેવી હે ને ચોટી તો પડશે, તું એ હમણી છે ને.
હા, અરે ચોટી નહીં, એને લુગરું, એને લુગરું ખરું પહેરવાનું, એ એને હની હંગર.
પણ મારી વાત ખબર, આપણી દેવી એના ચોટી તો પડશે, પણ સોનો મોનો વારતો નહીં, તને કીધું આ.
અલે ના, અલે હું ખરો ને, હું આ સાચા મનથી હમર્યો છું, મને ખોટું લાગ્યું છે લ્યા, મને દિલ ઉપર જે આ તો તું આગળ બેસ્યો છે, હું આખી રાત નહીં ઊંઘું, મને જબરજસ્ત રોય હું આજ બોલ.
અત્યારે તો આ સેવા થઈ ગયા ખબર શીખે તને ખબર, સોના મોના પૈસા ખવડાવી દે,
હા, એ બધું આપણે ના ફાવે છે, આપણે એવું કરવા વાળા નહીં.
ખબર પડી?
આવશે ને બે વખત આખા ગામમાં ખબર પડશે.
હા, વરઘોડો કાઢવાનો.
વરઘોડો એટલે ને એવો ધૂણાવું ને એવો ધૂણાવું ને તે આમ એક આમ મોદો પડશે ને, ડોક્ટરે ના પાડશે કે આને કોઈક બીજી તકલીફ છે કે લઈ જાઓ, કઈ જરૂરત નહીં.
હા, એમ જ કહી દે હે. અને ચેવું ઓના આપણે બહાર પાડીએ ને, અને આપણી દેવીનું નામ બહાર પાડીએ ને, તો કોક બીજો કરતો હોય ને, કોકના ઉપર આપણા જેવા ઉપર જુલમ કરતો હોય ને, તો ના કરે બીકથી કે ના દેવી પૂજકની માતા વાળાને તો દેવી પૂજક તો વગર કરાય ના, કારણ કે દેવી પૂજકની માતા એકદમ ખરાબ આવે.
હારું, હું કહું એ બધું અત્યારે બરોબર છે, પણ આપણે ફોન બેહું નહીં, નકર પાછો કોઈક બીજો ચાડીઓ કરશે. બરોબર, તું તમાકુ જોવા આવ્યો તો?
એટલે બુડા હું તો ખેતરમાં તમાકુ જોવા આવ્યો તો જગા આ છેલ્લા દારે પગ દીધો, પણ તમાકુ તો જો ચેવી થઈ.
તમાકુ હારી છે, લે હું તને ઘેર જવતા ને.
તો ઘેર જ મારે આવવાનું જ છે કે શું કરવાનું હોય, કે તમે શું હું ઊંઘી રહેવાનું?
હારું, પણ આપણે બે હંગાત હંગાત નહીં જવું, કે પાછો કોકને ખબર પડે કે અરે સોમલો શીખવાડતો હોય છે એવું થાય. એટલે તું આમ ફરીને જા, હું આમ ફરીને જતો રહું.
હાલ હેડ એમ કર લે ભાઈ, તને બીક લાગતી તો હેડ તન
બીક નહીં શોમાં, આપણે ખરું ને હવે કોમ હુંપ્યું છે માતાને, એટલે કરશે, એ જ કરશે.
એ તો માતાના વિશ્વાસે બેજા તમ તાર જો ધૂણતો ધૂણતો ના લાઈને આવો ને તો મને કહેજે, તું સંભાળજે કે ના ભાઈ સોમો બોલ્યો તો.
હારું હેડ, તું આમ જવાનો છે?
હા, મારે તો ઘર આમ હોય એટલે આમ જ જાય.
મારે એ બાજુ જ છે, પણ હું આમ ફરીને આવું, આપણે હંગાત હંગાત નહીં જવું.
કશો વાંધો નહીં.
હા, એ તો પછી મળીએ હે. હારું જા.
ચિંતા કરતો નહીં લે.
હારું.
માતા ઉપર છોડી દીધો ને તો વિશ્વાસ બે જજે તમ તાર હો.
હારું જા તાર.
મારા ભાઈ.
હાર. કંટાળી ગયો છે, હવે શું કરું? એ તો થઈ પડશે, સમય સમયનું કામ કરશે. હવે મને આગળ અહીં ઘેર જવા દે, કોમ તો થશે, થવું હોય તો. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો? અરે પસંદ આવ્યો જ હશે. અને હા મિત્રો, અમે આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો, ફક્ત મનોરંજન માટે જ, એટલે કોઈને ખોટું નહીં લગાડવાનું. અને અમારો વિડીયો થોડો કંઈ પણ પસંદ આવ્યો હોય ને તો મારા વિડીયોમાં લાઈક કરજો, આગળ શેર કરજો અને અમારી ચેનલ રાજા વિહત ઓફિશિયલ ગ્રુપ એને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આ વિડીયોનો બીજો ભાગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી, જય વિહતમાં.